પહેલાં સંકલનમાં તો એક છસો બે વારો હોય એના ઉપર કાર્યવાહી જે એફઆર ફાઇડે એને કરવાની વાત હતી આ બધા પરિવાર છે એમની જમીન છે જમીનનો કબજો એના પાસે દાદાની જમીન છે એને વેચી નથી ખોટી રીતે કાગળિયા કરી અને જે જમીન પર આવી હે એ મારા પાસે આવ્યા આ લગભગ છેલ્લા છ હાથ વારથી હેરાન થાય ધક્કા ખાય એ પણ હું એને ખાતરી આપું તમને કે તમે તમારી જમીન વેચી નથી દસ્તાવેજ કર્યો નથી ખોટું નામ કરીને એન્ટ્રી પાડી તમે જમીન ખાલી કરતા નહીં તમને કોઈ ધમકી દેવા આવે તો મને કહેજો તમને કોઈ અને એની કાર્યવાહી આજે કલેક્ટરશ્રીને આપીને કાગળી આપી અને એની એની જે રદ કરવાની છે એન્ટ્રી ને બધું એ રદની કાર્યવાહી કરશી અને એની જમીન એના પાસે રહેશે એની હું ખાતરી આપું એ હવે આવશે ધીમે ધીમે જેને કઈ રહ્યું છે જેને પાપ કહી રહ્યું છે એ આવશે હર આવે ને એમાં તો પાપ જે ગમે એની જમીન પડાવી લેવી ભાઈ ગમે એના દસ ટકા પૈસા લઈ લેવા દાદાગીરી કરવી એ તો હાલે નહીં ને એ તો આવશે જેનું આવે એનું એ વિકાસના કામના જલ્દી પાણીના પ્રશ્નો હમણાં ડેમ ખાલી કરવાના દર દરવાજા રેપ્યા એ બધા પ્રશ્નો રૂટિંગ સંકલનનો પ્રશ્ન તો અમારે હોય છે પણ અત્યારે વિકાસના કામે સારાને પણ આવું જે મુદ્દા છે કોઈ પણ માણસની જમીનના એન્ટ્રી કે આ તે કોઈ રીતે કરી હોય તો અમારી સરકારના પ્રતિનિધિની અમારી જવાબદારી એ કલેક્ટર સાથે લઈ જઈ અને આજે કલેક્ટર પાસે લઈને આ બહેનો અને ભાઈઓને બધાને લઈ અને એને સંતોષ થાય એવો જવાબ હોય પણ કાર્યવાહી થઈ જશે અને એને અતાર હુંમાં કાંઈ તકલીફ પડે તમને તો અમારા પાસે ગમે ત્યારે આવજો અમે તમારા પ્રતિનિધિ તરીકે જાગૃત છીએ ગામના રેવન્યુ સર્વે નંબર તેરસો ઓગણપચાસ તથા બસો સાત ઓબ્લિક સાત વાળી અમારી ખેતીની જગ્યા આવેલી છે એમાં અમારા દાદાનું નામ મલ્લાભાઈ દેવજીભાઈ હતું એની જગ્યાએ આજે ફ્રોડ આચરવાળા એ મલ્લાભાઈ દેવજીભાઈની જગ્યાએ માવાભાઈ દેવજીભાઈ માવા કાઉસમાં માવજી એવું કરી અને દેવજીભાઈ એક જ મરણનો દાખલો એક જ મરણનો ક્રમાંક નંબરવાળો એક જ દિવસનો મોરબી નગરપાલિકામાં બનાવેલ અને અમારી વડીલો પાર્જિત મિલકતમાં નવાણું તેર નંબરની એક નોંધ નાખેલી એમાં માવજી ભાણા નામનો દાખલો રજૂ કર્યો આ લોકોએ અને બીજી એ નોંધ અમારા ભાઈઓએ વાંધો લીધો એટલે રદ થઈ ગઈ એટલે જેથી કરીને થોડોક સમય ખમી અને આ લોકોએ બીજી સત્તર આઠસો સાત નંબરની વારસાઈ નાખી એ લો એ પ્રમાણિત થઈ ગઈ જે તે વખત ઓનલાઈન ઓનલાઈન હતું નહીં એની રોડ અત્યારે આવે છે જે તે વખત એની રોડ ત્યાં હતું નહીં ઉપલબ્ધ જ નહોતું એટલે હમણાં અમારા લોકોને કોઈને નોટિસ ન મળી ન જાણ થઈ વારસાઈ થઈ ગઈ જ્યારે કબજો ખાલી કરવા માટે એ લોકોએ કોર્ટમાં ગયા એ લોકો કે આ અમારી જગ્યા છે ત્યાં અમને જાણ થયેલ કે આ અમારા વિરુદ્ધમાં આ રીતે થઈ ગઈ કાર્યવાહી અમે પછી ત્યારબાદ એસપી સાહેબને રજૂઆત કરેલી લેખિતમાં અને આજે અમે કાંતિલાલ સાહેબ ધારાસભ્યને રજૂઆત કરી અને અમારો પ્રશ્ન સંકલનમાં રજૂ કરેલ છે અને આપેલ છે કે યોગ્ય કાર્યવાહી તપાસ કરીને અમે કરશું